તો નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે ગુજરાતના તાજા સમાચારોની અંદર. તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલા તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ દરેક સમાચાર મળી જાય અને દરરોજના સમાચાર દરરોજ મેળવવા માટે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો શું ખરેખર ખેડૂતોને પાક નિષ્ફળ જતા પાક વીમો આપવામાં આવે છે કે નહીં? મિત્રો, દેશભરમાં લાખો લોકોને ખવડાવવામાં મહત્વની ભૂમિકા ભજવતા ખેડૂતો આખા વર્ષ દરમિયાન વિવિધ પાકની ખેતી કરે છે અને પાક આખરે આપણા રસોડામાં પહોંચે છે ત્યારે ઘણીવાર એવું જોવા મળે છે કે ખેડૂતો દ્વારા ઉગાડવામાં આવેલા પાકો ભારે વરસાદ, પૂર અથવા અતિવૃષ્ટિ જેવા વિવિધ કારણોસર નાશ પામે છે અને તે ખેડૂતો માટે આવકનો એકમાત્ર સ્ત્રોત છે. અને જ્યારે કેટલાક અઠવાડિયા અને મહેનત પછી આ ઉગાડવામાં આવેલા પાકો બરબાદ થઈ જાય છે ત્યારે તેને ભારે નુકસાન થતું હોય છે. આવામાં સરકાર પાક વીમા યોજના ચલાવે છે, પરંતુ ખરેખર શું આ યોજના અંતર્ગત ખેડૂતોને પાક વીમો મળે છે કે નહીં તે મને જણાવી દેજો, કારણ કે કેટલાક લોકો એવું કહી રહ્યા છે, દાવો કરી રહ્યા છે કે અમને પાક વીમો નથી મળતો અને કેટલાક વિસ્તારોમાં પાક વીમો આપવામાં આવે છે તો કેટલાક વિસ્તારોમાં નથી આપવામાં આવતો. તો તમે જો તમે ખેડૂત હોય તો કોમેન્ટ કરીને મિત્રો મને જણાવી દેજો કે શું તમને પાક વીમો ક્યારે મળ્યો હતો અને છેલ્લી વાર તમને પાક વીમો કયા સાલની અંદર મળ્યો હતો તે પણ કોમેન્ટમાં લખીને જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રિક્ષા ચાલકોને અડતાલીસ હજાર રૂપિયા સુધીની ભેટ આપવામાં આવશે આ યોજના અંતર્ગત. મિત્રો, રિક્ષા ખરીદવા માટે મળશે અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય, જેમાં મિત્રો ઇલેક્ટ્રિક વાહન સહાય યોજના, જેમાં પેટ્રોલના બચત અને પર્યાવરણના પ્રદૂષણ ન થાય અને તેનો બચાવ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા બેટરી સંચાલિત ઇલેક્ટ્રોનિક વાહનોની ખરીદી પર સબસિડી આપવામાં આવે છે. અને મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જીઈડીએઈ વ્હીકલ સબસિડી રિક્ષા સબસિડી યોજના અંતર્ગત લિથિયમ આયન અને બેટરી સંચાલિત માટે ત્રણ ચક્રી વાહન માટે સબસિડી રૂપિયા અડતાલીસ હજાર આપવામાં આવી રહી છે. અને રિક્ષા ચાલક મહિલા, સાહસિક, યુવા વર્ગ, સ્ટાર્ટઅપ, અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિ અને બિન અનામિત આર્થિક પછાત વર્ગના લોકોને પ્રાથમિકતા આપવામાં આવે છે અને આ લોકોને મિત્રો લાભ મળી શકે છે. તો જે પણ વ્યક્તિઓએ રિક્ષા અથવા આવું કોઈ પણ ઇલેક્ટ્રોનિક સાધન ખરીદવું હોય તો તેમને આવી સબસિડી સહાય યોજના વિશે જાણવું જોઈએ, જેથી કરીને તેને વળતર રૂપે થોડા ઘણા રૂપિયાની સબસિડી મળી શકે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આજના મુખ્ય khedut samachar. તો મિત્રો, બે હજાર ચોવીસના ચોમાસા અંગે આગોતરું એંધાણ આપતા પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે છન્નુંથી લઈને એકસો છ ટકા સુધી વરસાદ આ વર્ષે જોવા મળશે અને ચોમાસું નોર્મલ રહેવાનું છે. મિત્રો, ગયા વર્ષની જેમ આ વર્ષે પણ મિત્રો તબક્કામાં વાવણી, બે તબક્કાની અંદર વાવણીઓ થશે અને વાવણીનો વરસાદ થયા પછી પણ એક મોટો ગેપ એટલે કે સવાથી લઈને દોઢ મહિનાનો ગેપ આવી શકે તેવી પણ મિત્રો ચિંતાજનક આગાહી મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કરી છે કે આ વર્ષે ચોમાસામાં બે તબક્કામાં વાવણી થવાની છે અને વાવણી થયા બાદ દોઢ મહિના સુધીનો વરસાદનો ગેપ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ભાવો વિશે વાત કરીએ તો લસણમાં ઓછી આવકથી બજારમાં બસો રૂપિયા વધ્યા. જૂનો લસણનો સ્ટોક પૂરો થવા આવ્યો હોવાથી બજારમાં અત્યારે તેજી વધશે અને એક્સ્ટ્રા સુપર લસણના ભાવ પંચાવનસો રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે.
તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતીઓને અયોધ્યા જવા માટે સબસિડી આપવામાં આવશે. મિત્રો, ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે કે અયોધ્યા જતા યાત્રિકોને સબસિડી આપવામાં આવશે અને ટૂંક સમયગાળામાં મિત્રો સરકાર આ બાબતે નિર્ણય લેશે. સૌ લોકોમાં રામલલાના દર્શન કરવાનો ઉત્સાહ છે, ત્યારે વિશ્વાસ છે કે દેશનો દરેક નાગરિક અયોધ્યાના દર્શન કરી શકશે અને વધુમાં ગુજરાતમાંથી અયોધ્યા જતા શ્રદ્ધાળુઓની સંખ્યા વધશે તો જીએસઆરટીએસ પણ અયોધ્યાની ખાસ બસ દોડાવવા અંગે વિચારણા કરી રહી છે અને રેલવે દ્વારા પણ ટ્રેનો દોડાવવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો, ગુજરાત સરકાર પ્રથમ દસ હજાર યાત્રિકોને અયોધ્યા જવા માટે સબસિડી આપવાની છે અને ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને ટૂંક સમયમાં મિત્રો આની જાહેરાત કરવામાં આવશે. તો જે પણ યાત્રિકો આમાં ઇન્ટરેસ્ટેડ હોય અથવા અયોધ્યા જવા માંગતા હોય તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. આ યોજના અંગે આગળ જો કોઈ પણ નિર્ણય આવશે અને કોઈ પણ જાહેરાત કરવામાં આવશે તો હું તમને સૌ પ્રથમ જણાવી આપીશ. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતના લોકો માટે મોટી ખુશખબર આવી રહી છે. ખાસ કરીને મિત્રો હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી ખરીદનારાઓ માટે આજે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી મિત્રો દેશની કોઈ પણ હોસ્પિટલમાં કેશલેસ સારવારની સુવિધા મળી શકશે, પછી તે હોસ્પિટલ ઇન્સ્યોરન્સ કંપનીની લિસ્ટમાં હોય કે ના હોય. મિત્રો, અત્યાર સુધી હેલ્થ હેલ્થ પોલિસી ખરીદનારા ગ્રાહકો માત્ર એ જ હોસ્પિટલમાં કેશલેસ સારવાર લઈ શકતા હતા કે જે વીમા કંપનીના નેટવર્કમાં હોય. જો કોઈ હોસ્પિટલ કંપનીના નેટવર્કમાં સામેલ નથી તો તેને ત્યાં ઈલાજ કરાવવા પર બધા જ પૈસા ચૂકવણી પોતે કરવી પડતી હતી અને પાછળથી તે વીમા કંપનીને પૈસા આપવામાં આવતા હતા. પરંતુ હવેથી મિત્રો જેમાં મુશ્કેલી વધતી અને જો વ્યક્તિ પાસે તાત્કાલિક સારવાર માટે પૈસા ના ના હોય તો મિત્રો તેમને વીમાનો ફાયદો પણ નહોતો મળતો. પણ હવેથી મિત્રો જો તમે આવી કોઈ પણ હોસ્પિટલમાં ઈલાજ કરાવવા માગો છો તો મિત્રો જે કંપનીના નેટવર્કમાં નથી તેવામાં પણ તમે જો ઈલાજ કરાવવા માગો છો તો મિત્રો તેના અડતાલીસ કલાક પહેલાં વીમા કંપનીને તે અંગે તમારે જાણકારી આપવી પડશે અને મિત્રો હવેથી તમે તેવી પણ હોસ્પિટલમાં ઈલાજ કરાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લાખો ગ્રાહકોને મોટી ભેટ આપવામાં આવશે. મિત્રો, ખાદ્ય તેલના ભાવમાં લાંબા સમયથી કોઈ પણ ફેરફાર જોવા નથી મળ્યો, તેના ભાવ સ્થિર દેખાઈ રહ્યા છે. પરંતુ હવે મિત્રો તેલના ભાવને લઈને ગૃહિણીઓના બજેટમાં થોડી રાહત મળે તેવા સમાચાર સામે આવ્યા છે. કારણ કે મિત્રો કેન્દ્ર સરકારે ખાદ્ય તેલ કંપનીઓને દેશમાં આંતરરાષ્ટ્રીય કિંમતો પ્રમાણે ભાવ ઘટાડવા આદેશ કર્યો છે અને માર્ચ મહિના સુધીમાં ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થઈ શકે છે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. તો જે પણ વ્યક્તિઓ બારે માસનું તેલ ભરતા હોય તેઓએ માર્ચ મહિના સુધી રાહ જોવી, કારણ કે માર્ચ મહિના આસપાસ બની શકે કે તેલના ભાવમાં સારો એવો ઘટાડો જોવા મળે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે.
ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મફત વીજળી. મિત્રો, ગુજરાતના ખેડૂતોને રાતના સમયને બદલે દિવસે વીજળી આપવાની સતત માગણી સંદર્ભે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાથી રાજ્યના કિસાનોને પરેશાન હોવાનું નકારતા કહ્યું હતું કે રાજ્યના ડિસે ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં, એટલે કે મિત્રો આ ચાલુ વર્ષના બારમા મહિના એટલે કે ડિસેમ્બર સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થયું છે. જ્યારે અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ એવા જિલ્લા છે, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ, આ ત્રણેય જિલ્લામાં વન્ય પશુઓના ભયને કારણે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે કામગીરી તો ચાલી જ રહી છે, પરંતુ ગુજરાતના લગભગ દરેક જિલ્લાઓની અંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં વીજળી મળી જશે, દિવસે પણ અને રાત્રે પણ. તો મિત્રો તમારું ગામ કયું છે અને તમારા ગામમાં દિવસે વીજળી મળે છે કે રાત્રે વીજળી મળે છે, મને કોમેન્ટ સેક્શનમાં એકવાર લખીને જણાવી દેજો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે કયા કયા ગામની અંદર, કયા કયા જિલ્લાઓની અંદર ક્યારે વીજળી આપવામાં આવે છે. તો બે હજાર રૂપિયાનો હપ્તો આવવાનો છે, પરંતુ આ વાત જાણી લેજો, જો આ કામ નહીં કરો તો આ હપ્તો તમારા ખાતામાં નહીં આવે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન નિધિનો નવો અપડેટ નવો હપ્તો આવવાનો છે, તેની પહેલાં નવી અપડેટ પ્રમાણે જો તમે આવનારી એકત્રીસ જાન્યુઆરી સુધીમાં પોતાનું ઈ કેવાયસી નથી કરાવતા તો તમારું ખાતું નિષ્ફળ પણ કરી દેવામાં આવશે અને ખેડૂતો વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકે તેના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્ય મથકે વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો, આવી સ્થિતિમાં જે પણ ખેડૂતોએ હજુ સુધી નોંધણી કરાવી નથી તેઓ સીએસસી અથવા તો ઈ મિત્રની મદદથી અરજી કરી શકે છે અને સોળમા હપ્તા મેળવવા માટે ખેડૂતોએ એકત્રીસમી જાન્યુઆરી સુધીમાં ઈ કેવાયસી કરવાની રહેશે. જો તેમને એકત્રીસ જાન્યુઆરી સુધીમાં ઈ કેવાયસી નથી કરાવી તો થઈ શકે તેમ મિત્રો તમને બે હજાર આવડો આ બે હજાર ચોવીસનો પ્રથમ હપ્તો, સોળમો હપ્તો તમને નહીં મળે અને તમારા ખાતામાં નહીં આવે. તો મિત્રો, જે પણ વ્યક્તિનું ઈ કેવાયસી અટકેલું છે, હવે પાંચ છ દિવસ જ આડા છે એકત્રીસ જાન્યુઆરી સુધીમાં, તો આ કામ પતાવી લેજો.
કરીએ તો ખેડૂતોએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. મિત્રો, ખેડૂતોએ જણાવ્યું કે બાગાયતી ખેતીમાં સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ખૂબ જ ઓછું કહેવાય, કારણ કે બાગાયતી ખેતી પાછળ ખર્ચો પણ વધુ થાય છે, તેમજ ખૂબ મહેનત પછી આ પાકો તૈયાર થતા હોય છે. તેમજ અત્યારે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પ્રમાણે સરકાર જે સહાય આપે છે તે તો માત્ર ખેતરની સાફ સફાઈ કરવામાં વપરાઈ જાય છે, ખેડૂતોને માટે કોઈ પણ પ્રકારની સહાય બચતી નથી. આવું મિત્રો ખેડૂતો કહી રહ્યા છે અને પોતાનું દુઃખ વ્યક્ત કરી રહ્યા છે કે સરકારે ખેડૂતોને આપવામાં આવતી સહાય વધારવી જોઈએ, કારણ કે આ રાહત પેકેજ ખૂબ જ ઓછું હોય છે, જે માત્ર ખેતરની સાફ સફાઈમાં વપરાઈ જતું હોય છે. તો ખેડૂત મિત્રો, તમે આ વાતથી કેટલા સહમત છો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવી આપજો. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો બજેટની અંદર શું શું ફેરફાર થશે આવો જાણીએ. મિત્રો, નિર્મલાબેન સીતારામન એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બજેટ રજૂ કરવાના છે, તેમાં કઈ કઈ યોજના ઉપર ફેરફાર થઈ શકે છે તો આવો જાણીએ. સૌથી પહેલાં તો મિત્રો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સ્વાસ્થ્ય કવરને વર્તમાન પાંચ લાખ રૂપિયાથી વધારીને દસ લાખ રૂપિયા કરવાનો પ્રસ્તાવ રજૂ થઈ શકે છે. બીજી વાત કરીએ તો મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજનાની અંદર પણ મિત્રો વર્તમાન સાઠ હજાર કરોડથી વધારીને અઠ્યાસી હજાર કરોડ રૂપિયા સુધીની મિત્રો આ યોજનાની અંદર વધારો કરી શકે છે. અને ત્રીજી યોજનાની વાત કરીએ તો ખાસ કરીને પીએમ કિસાન યોજના. આ મિત્રો પીએમ કિસાન યોજનાની અંદર તમને બે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા એટલે કે વાર્ષિક છ હજાર રૂપિયાની જે સહાય મળે છે તેમાં એકાદો હપ્તો વધારવામાં આવી શકે છે. મિત્રો એક તારીખે આ બજેટ રજૂ થવાનું છે એક ફેબ્રુઆરીએ, ત્યારે મિત્રો શું શું નિર્ણયો આવે છે તે મિત્રો હું તમને સૌપ્રથમ જણાવી આપીશ, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. તો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે મિત્રો ડુંગળીના ભાવમાં ઘટાડો થતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. ત્યારે મિત્રો મોંઘા બિયારણો, ઊંચી મજૂરી ચૂકવ્યા બાદ પણ ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂત પાયમાલ થતા એવું લાગી રહ્યું છે. અને સાથે જ મિત્રો ડુંગળી પકવતા ખેડૂતો મોંઘા ભાવના બિયારણો ખરીદે છે અને ઊંચી મજૂરી પણ ચૂકવે છે, છતાં મિત્રો તેને ડુંગળીના ભાવ મળતા નથી અને ત્યારે મિત્રો પૂરતા ભાવ નહીં મળતા તેમને રાતા પાણીએ રડવાના વારા પણ આવ્યા છે. અને મિત્રો હવે સરકારે નિકાસબંધીનો અમલ કરતા પણ ખેડૂતો પૂરતા પૂરેપૂરા કંટાળ્યા છે અને મુશ્કેલીમાં ફસાયા છે. તો મિત્રો ડુંગળીનો ખેડૂત હોય તે જાણી શકે આની વેદના કેટલી હોય, કારણ કે મિત્રો ડુંગળીના ખેડૂતોને જે ભાવ મળી રહ્યો છે તે ભાવમાં તો મિત્રો ખેડૂતોને વાહનનો ખર્ચો પણ નથી નીકળે તેમ, બાકી તો તેની જે મજૂરી, બિયારણનો ખર્ચો અને વધારેમાં જે ફાયદો થાય તે તો દૂરની વાત રહી. તો મિત્રો ખેડૂતોનો સોરી મિત્રો ડુંગળીનો ખેડૂતો જો આ વિડીયો જોતો હોય તો કમેન્ટમાં લખીને જણાવી દેજો કે તમે અત્યારે કેવી કેવી પરિસ્થિતિમાં ફસાયા છો. ત્યારબાદ મિત્રો જોઈએ તો અકસ્માત થશે તો તમને પૈસા મળશે. મિત્રો રાજ્યના માર્ગ અકસ્માતના બનાવો અત્યારે વધી રહ્યા છે, એટલે કે રોડ રસ્તા પર અકસ્માત જે જાય છે તેમાં જે થાય છે તેમાં વધારો અત્યારે હાલ થઈ રહ્યો છે. પરંતુ મિત્રો ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે અને ઈજાગ્રસ્ત વ્યક્તિને અડતાલીસ કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે
અને તેનો જીવ બચી જાય તે હેતુથી મિત્રો સરકારે આ રકમ સીધી જ હોસ્પિટલને આપશે તેવું કહેવામાં આવ્યું છે. તો મિત્રો, આ સરકારે એક નવી યોજના શરૂ કરી છે, જેમાં રોડ રસ્તા પર અકસ્માત થશે તો તેવા વ્યક્તિઓને મિત્રો જે છે તે સીધે સીધા પચાસ હજાર રૂપિયાની સહાય માત્ર ને માત્ર અડતાલીસ કલાકની અંદર આપવામાં આવશે, જેથી કરીને તેનો સારો એવો ઈલાજ થઈ શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તમારી દીકરીને મળશે આટલા લાભો. મિત્રો, જો તમારી દીકરી હોય તો તમે આ યોજના વિશે ખાસ જાણજો. મિત્રો, દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પાંત્રીસો પચાસથી વધુ દીકરીએ આ યોજનાનો લાભ લીધો છે. તો મિત્રો, વહાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા માટે તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવાના ઉદ્દેશ્યથી બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ બાદ જન્મેલા પ્રથમ ત્રણ સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ ધોરણ એકમાં પ્રવેશ કરે ત્યારે પ્રથમ હપ્તો આપવામાં આવે છે, જે ચાર હજાર રૂપિયાનો હોય છે. અને ત્યારબાદ જ્યારે દીકરી ધોરણ નવમાં આવે ત્યારે તેને બીજો હપ્તો આપવામાં આવે છે, જે છ હજાર રૂપિયાનો રહેશે. અને અઢાર વર્ષની જ્યારે દીકરી થાય ત્યારે ઉચ્ચ શિક્ષણ અને લગ્ન માટે દીકરીઓને ત્રીજા હપ્તા રૂપે એક લાખ રૂપિયા આપવામાં આવે છે. તો આમ કુલ મળીને એક લાખ દસ હજાર રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવી છે. મિત્રો, વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારીઓની કચેરી જઈને અથવા તો તાલુકા મામલતદારની કચેરીએથી તમે મેળવી શકો છો. નોંધનીય છે કે વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીના જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, આવા અમુક ડોક્યુમેન્ટ જે છે તે તમારી પાસે જો હોય તો તમે અરજી દાખલ કરી શકો છો. જો તમારી અરજી પાસ થશે તો તમારી દીકરીને પણ વહાલી દીકરી યોજના અંતર્ગત એક લાખ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, સોળ તારીખે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. મિત્રો, ભારતીય કિસાન યુનિયનના રાષ્ટ્રીય પ્રવક્તા રાકેશ ટિકૈતે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કર્યું છે. તેમણે મિત્રો ખેડૂતો અને દુકાનદારોને પણ અપીલ કરી છે. તેમણે કહ્યું કે બંધમાં સાથે આપો તો આ વખતે અમે એમએસપી, નોકરી, અગ્નિવીર અને પેન્શનના મુદ્દા ઉઠાવીશું. સાથે જ મિત્રો રાકેશે કહ્યું કે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધનું આહવાન કરવામાં આવ્યું છે, જેમાં સંયુક્ત કિસાન મોરચાની સાથે અન્ય ઘણા સંગઠનો પણ સંગઠનો પણ જોડાયા છે. તો જે પણ કિસાન ભાઈઓ છે ત્યાં આંદોલનની અંદર જોડાય તેવું મિત્રો રાકેશભાઈ કરી રહ્યા છે. તો આવનારી સોળ ફેબ્રુઆરીએ ભારત બંધ થઈ શકે છે અને આ ભારત બંધનું આહવાન થશે તો અનેક દુકાનદારો અને અનેક સંગઠનો આમાં જોડાય તેવી આશંકાઓ દેખાઈ રહી છે. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિરના દાનમાં ગુજરાતીઓ મોખરે જોવા મળ્યા છે. મિત્રો, રામ મંદિરના દાનમાં ગુજરાતીઓએ સૌથી આગળ રહ્યા છે અને સૌથી વધુ દાન ગુજરાતીઓએ જ આપ્યું હોવાનું સામે આવ્યું છે. મિત્રો, આંકડાઓ મુજબ જોઈએ તો દિલીપ લાખીએ અડસઠ કરોડ રૂપિયાની કિંમતનું સોનું આપ્યું હતું. સાથે જ મિત્રો ગુજરાતના મોરારી બાપુએ રૂપિયા અગિયાર પોઈન્ટ ત્રણ કરોડનું દાન આપ્યું હતું અને સુરતના ગોવિંદ ધોળકિયાએ અગિયાર કરોડ રૂપિયાનું દાન આ રામ મંદિરની અંદર આપ્યું હતું. સાથે સાથે મિત્રો વાત કરીએ તો મુકેશ પટેલે પણ અગિયાર કરોડ રૂપિયાનો મુંગટ આપ્યો હતો અને મુકેશ અંબાણીએ બે પોઈન્ટ એકાવન કરોડ રૂપિયાનું દાન આપ્યું હતું. આમ મિત્રો ગુજરાતીઓએ કરેલા દાનની અંગે મિત્રો તમને જણાવી દઈએ કે સૌથી મોખરે અત્યારે ગુજરાતીઓ ચાલી રહ્યા છે રામ મંદિરના દાનની અંદર, અને એમ પણ મિત્રો ગુજરાતીઓ જે છે તે આવા કોઈ પણ પ્રકારના ધાર્મિક કાર્યમાં આગળ વધતા આપણે જોઈએ જ છીએ.